નમસ્કાર ખેડૂત મિત્રો તો આજે રીંગણની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે તો આજે રીંગણની અંદર વિઝિટ કરવા માટે આપણે આવી ગયા છે તો રિઝિટ પહેલાં તો તમારું રીંગણની ક્વોલિટી શાઇનિંગ જબરજસ્ત રિઝલ્ટ જે મળ્યું છે તે પહેલાં તો રિઝિટ રિઝલ્ટ બતાવીશ અને ખેડૂતને પણ પૂછીશું આપણે કે શું એને રિઝલ્ટ મળ્યું છે તો તમે મિત્રો રીઝલની પહેલાં તો રીંગણ બધું બતાવી દેજો આખી રીંગણી બતાવશો અને જે રીંગન દેખાઈ રહ્યા છે બધા પણ બતાવીશું તો મિત્રો જો આ રિઝલ્ટ જબરજસ્ત ક્વોલિટી શાઇનિંગ જબરજસ્ત દેખાઈ રહ્યા છે જોઈ શકો છો આ રીંગણ તમે એક એક છોડ પર તમે રિંગન કેટલા બધા લાગી ગયા છે મિત્રો જુઓ રિંગન જોરદાર લાગે છે અને એવું નથી કે એક એક છોડ પર તમે બધા છોડ પર તમે રિઝલ્ટ જોઈ શકો છો આ છે કારી સલ્લી અને આ છે ગુલાબી સલ્લીની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે તો આજે એટલે ખેડૂતને હું વિઝિટ કરીશું જુઓ મિત્રો આ રિઝલ્ટ એક એક છોડવા પર રિઝલ્ટ તમે જોઈ શકો છો જો આ રિઝલ્ટ આ તરફ આવજો આ બધું રિઝલ્ટ બતાવી દેજો આજ મિત્રો જુઓ આ રિઝલ્ટ જો જોરદાર રિઝલ્ટ આવી ગયું છે આ કારી સલ્લી છે અને જોરદાર રિઝલ્ટ મળ્યું છે તો આ સાથે આવજો કે ખેતરની અંદર તમે જોશો છોડવે છોડવે રીંગન જ દેખાઈ રહ્યા છે આ તો ગુલાબી સલી પણ મિત્રો તમે જોઈ શકો ગુલાબી સલ્લીની અંદર પણ જોરદાર રિઝલ્ટ દેખાય છે જુઓ આ ગુલાબી સલી આ છોડો જો કરીને પણ બતાવીશ મિત્રો જો આ રિઝલ્ટ ખેતરની અંદર તમે વિઝિટ કરશો તો તમે રિઝલ્ટ તમે જોઈને પણ ખુશ થઈ જશો મિત્રો એટલું જોરદાર રિઝલ્ટ મળેલું છે અમને જે જે દવા વાપરી છે શું વાપર્યું છે તો બધું જ તમે જોવા એક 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 છોડવા પર રિઝલ્ટ તમે જોઈને પણ ખુશ થઈ જશે એમને કેટલાનો ઉતારો આવે છે બધું જ પૂછીશું અને શું શું ફાયદા થયા છે કે કઈ દવા વાપરી શું વાપરી એમને બધું જ પૂછીશું તો આ ખેડૂત અહીંયા ઘરે આવેલો છે તો મરચીની અંદર પણ અમે મરચી પણ અમે અંદર જેસી ટાઈમ છોડવા કરેલા છે તો મરચીને તમે ક્વોલિટી તમે જોઈ શકો છો જો આ જો મિત્રો ક્વોલિટી સાઇનિંગ જોરદાર દેખાય છે ફૂલ પણ એક મરચીની અંદર કઈ રોગ નથી દેખાતો કશું નથી નીચે પેલું ડાળખું બતાવજો નીચે જો આ મિત્રો કેટલા બધા મરચાં પણ લાગી ગયા છે

જે તમારી દવા વાપરવાથી બહુ સારું રિઝલ્ટ મળ્યું છે પેલા વાપરતા હતા કઈ દવા પેલા એક સમય ઘણો સમય થયો ફરી એક દવા વાપરી દીધી મે એવું નહી બીજી આ કે જો બીજી કઈ દવા વાપરી છે પેલા વાપરી હતી કેમિકલ બધી વાપરી છે એનાથી મને કોઈ ફાયદો નતો થયો એ આવું છે ઓકે તો પછી તમે આજ કઈ કંપનીની દવા વાપરી જય પરિવર્તન ઓકે મિત્રો જય પરિવર્તન ઇન્ડિયાની અમને દવા વાપરી છે અને જોરદાર અમને રિઝલ્ટ મળેલું છે તો તમે રિઝલ્ટ તો જોયું જ છે તો તમારે કેવું આમ રિઝલ્ટ કેવું લાગ્યું એના જોરદાર રિઝલ્ટ લાગે છે બીજા કઈ ખેડૂતો શું કે બીજા ખેડૂતો પણ કહે છે કે અને મેં શું કર્યું છે બરાબર જેથી આટલું ફ્લાવરિંગ છે લીંગડી આટલી સારી છે ક્વોલિટી સારી છે બરાબર છે બાકી આ મરચી નિશા મરચી છે મારી શરૂઆતથી તમે દવાન ચાલુ કર્યું અને શરૂઆતથી ઉત્પાદન કેટલું નીકળ્યું શરૂઆતથી પહેલા જો કેમિકલ ની દવાનો ઉપયોગ કરતો તો ટીકડી શરૂઆતની રીંગડી જીકડી હતી ટીકડી મારે ખાલી અગિયાર જ ધબલા મળતા હતા આટલા મોટા સિસ્ટમથી જયારે તમારી દવા મંગાવી દવા મેં તમારે કોન્ટેક કરો તો ઓકે વિડિયો જોઈને વિડિયો જોઈને કોન્ટેક કરો તો મે તમને ત્યાર પછી દવા તમે લેના આયા હતા ત્યાર પછી તમાર કીધા પર મે દવાનો ઇસ્તેમાલ કર્યો છે ઉપયોગ કર્યો છે મતલબ કે ત્યાર પછી મારું પ્રોડક્શન વધ્યું છે કેટલું પ્રોડક્શન કેટલું પ્રોડક્શન વધી છે અત્યારે તમારો દવાનો એક જ સ્પ્રે કર્યો તો મે હા હા ત્યાર પછી મારે સીધું પહેલા કેમિકલ વાપરતો તે ઘડી 11 જબલા મળતા હતા મને બરાબર છે અને ત્યારે જ્યારે તમારો દવાનો ઉપયોગ કર્યો ત્યાર પછી સીધો મારે બીજો વાર આવ્યો

ચાલીસ હજાર જેવું થવું જોઈએ ઓકે મિત્રો તો આ કેટલા વીઘાની અંદર છે આ દોઢ વીઘામાં માં ઓછું છે તો મિત્રો દોઢ વીઘું છે અમને ઓકે દોઢ વીઘા અને આ જે એમને દવા વાપરે છે એ પણ બતાવીશું મિત્રો તો મિત્રો આ છે ભૂમિ પરિવર્તન વાપરી છે સોઇલ હેલ્થ પાવર આ બે ખાતર વાપરી બરાબર આ કેટલી વાર આપી તમે આ બે વાર આપી છે બે વાર ખાતર આપી ઓકે અને આ છે ઉપર છંટકાવ કરી અનસિયાની બીજી કઈ દવા ઉપયોગ મારો કઈ ના

જોઈ શકો છો અંદર તમે જોઈ શકો છો કોઈ પણ કોઈ પણ જગ્યાએ તમે જોઈ શકો છો અને વિઝિટ કરવી હોય તો તમારે અગર આવી શકો છો મિત્રો તો એમનો મોબાઈલ નંબર આપણે પૂછીશું શું મોબાઈલ નંબર કહેવાય બાનું સોળ ચુમ્મોતેર સત્યાવીસ ઓકે આ એમનો મોબાઈલ નંબર અને તમારું નામ જીતુભાઈ જીતુભાઈ એમનું નામ છે અને આમનો આ મોબાઈલ નંબર છે એ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને એમની ખેતરની વિઝિટ કર્યું હોય તો એ મિત્રો કરી શકો છો મિત્રો તો આપણી ચેનલ પર નવા હોય તો એને લાઇક કરી દેજો શેર કરી દોજો સબસ્ક્રાઈબ કરી દેજો તો મિત્રો આવનારી નવી અપડેટ મળતી રહેશે ઓકે